પ્રિય વિષય મારો ખેતી છે, ગાયો અને ગામડું અને ખેતી. મારી વહુને પણ મેં સલાહ આપી કે તું ફુલાવર અને કોબી ખાવાનું બંધ કરી દે. જમીનમાંથી ઉત્પાદન પુષ્કળ લઈએ છીએ, પણ માને આપણે ઝેર આપીએ છીએ. એ ઝેર મુક્ત ગામડું આપણે કરવું છે. તો બધી મહિલાઓને હું તો આહવાન કરું છું કે મહિલાઓ મારી સાથે જોડાવ. એટલે સિટીમાં જઈ અને તમે માત્ર તમારા પરિવાર પૂરતા સીમિત થઈ જશો. કાળું ભમર જેવું ખાતર અને આને સુગંધ કરો ને, વરસાદની સુગંધ. જો હું એક સ્ત્રી થઈ અને વાડી દોઢસો વીઘા જમીન સંભાળતી હોય તો બીજી બહેનો ન સંભાળી શકે? પ્રશ્ન મારે મહિલાઓનો છે કે મહિલાઓ છે ને ખેતીથી દૂર ન ભાગે, ગામડાથી દૂર ન ભાગે, રોગમુક્ત બનાવો. જીવન શેના માટે જીવવાનું? જે.વી કાકડિયા ધારાસભ્ય, એમના ધર્મપત્ની છું. પણ મને પ્રિય વિષય મારો ખેતી છે અને ગાયો છે. ગાયો મને અતિ પ્રિય છે, મારા પ્રાણથી પણ પ્યારી છે ગાયો. એટલે ગાયો અને ગામડું અને ખેતી, આ જો એકવાર મહિલાઓ જે છે એ જો ઝુંબેશ ઉપાડે કે નહીં, મારે ખેતી કરવી છે, મારે મારા જીવન છે એ નિરોગી બનાવવું છે, મારે વ્યસન મુક્ત બનાવવું છે અને મારે કેન્સર મુક્ત મારે જીવવું છે, મારા પરિવારને મારે બચાવવો છે, આ લક્ષ્ય માત્ર જો બહેનો લઈને તો ઘરે ઘરે કેન્સર ન આવે. હું તો એમ કહું છું, મારી વહુને પણ મેં સલાહ આપી કે તું ફુલાવર અને કોબી ખાવાનું બંધ કરી દે, કારણ કે એમાં એકત્ર દવા છટાય છે અને સૌથી વધારે શાક ઈ ભાવતા હોય. તો હવે શાક ખાવાથી જો કેન્સર થતું હોય તો બીજા અનેક કઠોળ ને શાકભાજી આપણે ઉગાડી શકીએ છીએ અને ઓર્ગેનિક આપણે ખેતી કરી શકીએ છીએ. ઓર્ગેનિક ખેતી જો કરશો ને તો જ આપણું ગામડું ગામ અને ગાયું બચશે, આપણી વાડીઓ બચશે, આપણી જમીન છે એ માં છે. તો માને આપણે ખેડૂત તરીકે શું આપીએ છીએ? જમીનમાંથી ઉત્પાદન પુષ્કળ લઈએ છીએ, પણ માને આપણે ઝેર આપીએ છીએ. એ ઝેર મુક્ત ગામડું આપણે કરવું છે. તો બધી મહિલાઓને હું તો આહવાન કરું છું કે મહિલાઓ મારી સાથે જોડાવ. હું ગામડે ગામડે જવા તૈયાર છું, હું મિટિંગો કરવા તૈયાર છું, હું કેવા પ્રકારની ખેતી કરું છું એ પણ તમને એક બતાવવા જઈ રહી છું. ગાયો માટે હું રચકો વાવું છું. આ મારો રચકો છે, જો આ હજી તો ઉગીને ઊભો જ થયો છે, હજી એક મહિનાનો રચકો નથી થયો. એ રચકામાં મેં મેથી વાવી છે, એટલે ગાયોને નાનો રચકો હોય તો વાયુ ન કરે, વાઢ જલ્દી આવે, ફટાફટ સારો વાઢ આવે, હાથમાં કાપવામાં આપને તકલીફ ન પડે. આંબાની આંબાના ફાલ અત્યારે આવી ગયો છે. ડિસેમ્બરની આજે અઠ્યાવીસ તારીખ છે. મારી બીજી વાડી છે એમાં ડિસેમ્બર મહિનો ચાલુ થયો ત્યારથી ફાલ આવી ગયો છે અને આ વાડીએ મારે હવે ફાલ ચાલુ થયો. આ ડિસેમ્બર પૂરો થશે ને ત્યાં મારી વાડીમાં આખાઈમાં ફાલ આવી ગયો છે. તો સૌથી સમય છે ને કેરી માટેનો એ ડિસેમ્બર મહિનો છે. ડિસેમ્બરમાં જો ફાલ આવે તો જ તમે મોટી કેરી ઉત્પાદન લઈ શકો અને કેરી પરિપક્વ વરસાદ પહેલા થઈ જાય અને આંબે પાકીને કેરી જો આપણે માર્કેટમાં મૂકીએ તો લોકોને કાર્બન વગરની કેરી ખાવા મળે. આજે કેન્સર જે વ્યાપ્ત થયો છે, કેન્સરનો ઘરે ઘરે કેન્સર, કેન્સર એટલા બધા થઈ ગયા છે ઘરે ઘરે, જે ડાયાબિટીસ થયા છે બબે ત્રણ ત્રણ પેશન્ટ ઘરે ઘરે, એમાં તો કેન્સર ઉત્પન્ન થવાના છે. હવે ચિંતા મને ઈ છે, જો બહેનો છે ને ઈ આમાં જોડાઈ જાય ખેતીમાં અને બહેનોને જે કાંઈ માર્ગદર્શન જોશે એ હું આપીશ, પણ બહેનો ગામડું ન છોડે.
જો ગામડું છોડ્યું એટલે સિટીમાં જઈ અને તમે માત્ર તમારા પરિવાર પૂરતા સીમિત થઈ જશો. આજે રાજ્ય દેવવ્રતજી છે એમને પણ આ ચિંતા છે, ગામડું ખાલી થાય છે. વડાપ્રધાન મોદી સાહેબ છે એને પણ આ ચિંતા છે કે ગામડું ખાલી થવા માંડ્યું છે. ગામડા ખાલી થાય છે, સાથે સાથે સિટીમાંથી લોકો વિદેશ જવા માંડ્યા છે. વિદેશ આપણું યુવાધન વિદેશ જશે એટલે આપણા દેશમાં છે ને એ લાંબા સમયે આપણને નુકસાન જશે. હજી અત્યારે કાંઈ દેખાતું નથી, પણ આ મોટા મોટા વડાપ્રધાન એ બધા ચિંતા કરે છે આપણા દેશની, તો એની સાથે આપણે જોડાઈ જવાની જરૂર છે. હવે આ તમે ફાલ જોવો આંબાનો, જો મારે કાંઈ નુકસાન જવાનું નથી તો આ ફાલમાં છે, આ ફાલને હવે મારે કેવી રીતે ટકાવી રાખવો, આમાં કાંઈ રોગ ન આવે, નુકસાન ન નુકસાન ન થાય, એટલા માટે જીવાત છે કે નથી એ ચેક કરવું પડે. જો આવી રીતે આ આ છે ને આમાં ફૂદા ન બેસી જાય, આમાં ઈયળ નો ઉત્પન્ન થાય, એનું ધ્યાન રાખવું પડે. હવે આ ગલગોટા મેં પાછા જો આ વાવી દીધા, જોયું, આ ગલગોટા વાવ્યા. આ એક મહિનાના ગલગોટા થયા છે મારે. મહિનાના ગલગોટામાં જો ફૂલ આવવાનું ચાલુ થઈ ગયા, આમાં માખી આવશે, મધમાખી. મધમાખી આવશે ને એટલે એ આંબાના ફાલમાં આપણને આમ એટલું બધું સપોર્ટ કરશે મધમાખી, એની વાત જ જવા દ્યો. હવે આવ્યા આપણે આ ઓર્ગેનિક ખાતર આગળ. હવે આ મેં ગૌશાળામાંથી ખાતર લીધું, મારી ગાયોનું ખાતર છે. અને આ ખાતર છે ને આમાં મેં ગાયના ઝરના બેક્ટેરિયા છાંટેલા છે, કાંઈ ન ઘટે, કાળું ભમર જેવું ખાતર. અને આને સુગંધ કરો ને, વરસાદની સુગંધ. ત્રણસો વર્ષે જે જંગલમાં ખાતર તૈયાર થાય ને એ આપણે આપણા ઘરે પિસ્તાલીસ દિવસમાં કરી શકીએ છીએ. તો બહેનો છે ને જો ધારે ને તો પોતાનો પરિવાર છે ને એ બેલેન્સ કરી શકે. એવી જ રીતે બેન ધારે તો ખેતીને બેલેન્સ કરી શકે. જો મારા પતિદેવ છે ને એ ધારાસભ્ય છે, એને વાડીએ કાંઈ ખબર ન હોય હું વાવ્યું હું કરવાનું, પણ વાડી પ્રધાન હું છું. તો વાડી પ્રધાન હું છું ને એટલે મારે જે ઈચ્છા થાય ને એ હું વાવી શકું, કેમાંથી બેનિફિટ મળે એ બેનિફિટ હું લઈ શકું. જો હું એક સ્ત્રી થઈ અને વાડી દોઢસો વીઘા જમીન સંભાળતી હોય તો બીજી બહેનો ન સંભાળી શકે? પ્રશ્ન મારે મહિલાઓનો છે કે મહિલાઓ છે ને ખેતીથી દૂર ન ભાગે, ગામડાથી દૂર ન ભાગે. આ જે ગલગોટા છે એ મેં સાતમા મહિનામાં વાવેલા છે, જુલાઈ મહિનામાં. આ ગલગોટા હવે પૂરા થઈ ગયા, આને મારે કાઢી નાખવાના છે અને ત્યાં ગલગોટા મેં બીજા વાવી દીધા છે. એટલે જો બહેનો ધારે ને તો ખૂબ સારી ખેતીનું ઉત્પાદન લઈ શકે છે. જો આંબાનો ફાલ, પાછા આંબા આવ્યા આપણે, મેઇન લક્ષ છે આપણે આંબાનો. હું તો કહું ખેડૂતોને હું જોઉં છું ને તો ઓટલે ઓટલે જ બેઠા હોય જેન્ટ્સ, તો એ પોતાની ખેતીનું ખાલી ધ્યાન રાખે ને તોય બેનિફિટ મળે એવું છે. અને બહેનો ઘરે ઘરે ગાયો રાખે. હું તો ગામડે ગામડે જઈ મિટિંગ કરી અને બહેનોને પણ પ્રોત્સાહિત કરું છું કે તમે ખેતીને સંભાળો, તમે ખેતીને મરી મરી પરવારો નહીં, એનાથી નારાજ ન થાવ. ખેતીમાં તો આ વર્ષે તમને જો કુદરત સાથ નહીં આપે તો કુદરતે સાથ તમને આવતા વર્ષે પણ આપવો જ પડે, એમાં ચાલે જ નહીં. પણ તમારે સમર્પિત પહેલા જમીનને થવું પડે. માં છે, માને પ્રાર્થના કરો, પૃથ્વીને પ્રાર્થના કરો તમે કે એ માં, હું તને સમર્પિત છું. જો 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 કઈ દાણો વાવું છું, જે કઈ બીજ વાવું છું, એ બીજને મને અનેક ગણું કરીને પાછું આપજે. એનો ગુણ છે, એ માં છે. એનામાંથી આપણે થૂકીએ છીએ, કફ કાઢી છતાંયમાં ક્યારેય બોલે છે આપણને કે તું તે મારી ઉપર આવું કર્યું, હું તને ઉત્પાદન નહીં આપું? નહીં આપે. એ માં છે ને એટલે આપે. એ ધરતી પુત્રોને સાચવી રાખે છે, પણ ધરતી પુત્ર એને કેટલો સમર્પિત છે ને એના ઉપર આધાર છે. તો ધરતી પુત્રને હું એક એકને વિનંતી કરું છું, પ્રાર્થના કરું છું કે તમે માને વાડીએ જઈને પગે તો લાગો. એ માં, તું મારું ધ્યાન રાખજે, તું મારું રક્ષણ કરજે, તારામાંથી જે ઉત્પાદન થશે એનું મારું ગુજરાન ચાલશે, મારો પરિવાર ચાલશે. આટલી પ્રાર્થના કરો ને. જે આમ જાય છે જંગલોમાં, તીરકામઠા વાળા છે, એને ક્યાં દવાખાના છે? એ તાવ આવે તો ધરતી માતાને પ્રાર્થના કરે. ત્યારે આપણે શું કરીએ? તાવ આવે દવાખાનું ગોતીએ, જલ્દી દવાખાને જઈએ, દવા પી પી અને આપણું શરીર છે એ આપણે નબળું કરીએ છીએ. આપણું શરીર મજબૂત કરો અને આપણી જમીનને મજબૂત કરો. જમીનને મજબૂત કરશો એટલે તમારું ગુજરાન ન હાલે ને તો હું બેઠી છું તમારું રક્ષણ કરવા માટે. કારણ કે મને બધી જ ખબર છે કયો પાક ક્યારે વાવવો, શું વાવવો, કયો રોગ આવે તો એની માથે રક્ષણ શું. મેં આંબામાં હમણાં લીમડો ઉકાળીને છાંટ્યો, એની પહેલા મેં હળદર, હિંગ અને અજમા એ ત્રણેય ઉકાળીને છાંટ્યું. તો એ બધું છાંટવાથી આપણા આંબામાં બેનિફિટ કેવી રીતે મળે? હવે સાવ ઘરગથ્થુ ઉપાય છે. આમાં ક્યાં તમારે એગ્રોએ જઈને લાખો રૂપિયા દેવા પડે છે કે પચાસ હજારની દવા આવી વર્ષની. આ બચાવશો તો તમને બેનિફિટ મળશે. આ ગલગોટામાં મેં એક દવા નથી છાંટી, એક દવા નહીં, એક જ વાર સ્લરી છાંટી હતી, ત્યાર પછી ઈળું નથી આવ્યું કોઈ દી મારા ગલગોટામાં. કોઈ ફૂલવાળા એમ ન કહે કે આમાં ઈળું વાળા તમારા ગલગોટા આવે છે, એક ઈળ જ ન હોય મારા ગલગોટામાં. તો મારા ખેતરમાં રોગ નથી આવતો, તો તમે પણ એવા રોગમુક્ત ખેતર બનાવો ને તમારા શરીર બનાવો. હું તો બધાને આહવાન કરું છું કે આવી રીતે જોડાઈ જાય તો ભારત દેશમાં અને ગુજરાત જેવું રહેવાની ક્યાંય મજા જ નથી. ગુજરાત સૌથી પ્રિય રાજ્ય છે, તો ઈ પ્રિય રાજ્ય એટલા માટે છે. હવે કાલે ખાંભા ગઈ હતી ને તો જો તો લીલોતરી લીલોતરી છે, ઘઉં વવાઈ ગયા છે, ચણા વવાઈ ગયા, એક પણ ખેતર ખાલી નથી. હવે કુદરત આપણી સાથે છે, પૃથ્વીમાંથી કેટલું આપણને પાણી આપે છે. તો હવે આપણે ઈ ઓર્ગેનિક બાજુ નહીં વળીએ તો જમીન આપણે કેટલો સમય સાથ આપશે? જમીન જમીનમાંથી શું કામ ખેડૂતો કંટાળી કંટાળીને શહેર તરફ વળ્યા છે? હું તો કઉ છું ગામડું ખાલી થતું જાય છે, ગામડાને મજબૂત બનાવીએ. અને હું પણ એક ગામડામાં રહેવા વાળી સ્ત્રી છું, મારો દીકરો પણ અમદાવાદ રહે છે, પણ મને વધારે ત્યાં ફાવતું નથી. શું કામ? મારો આત્મા છે ને એ અહીંયા હોય, મારું હૃદય અહીંયા હોય અને હું હોઉં ત્યાં અમદાવાદ. તો એટલા દિવસ અમદાવાદ રહું ને જલ્દી વાડીએ આવીને હું સીધી વાડીએ ન આવું ત્યાં સુધી મને મજા આવે નહીં. એટલે આ પ્રિય વસ્તુ આપણો શોખ બનાવીએ ખેતીને. ખેતીને શોખ બનાવશો ને તો તમને એમાં કંટાળો નહીં આવે. ગાયને તમે માતા માનશો ને તો તમને કંટાળો નહીં આવે, પણ ગાયને ઢોર માનશો ને તો કંટાળો આવશે તમને સાચવવાનો. ઢોરને તમે સાચવી ન શકો, ગાય માતા છે એટલે આપણે એને સાચવી શકીએ. પ્રિય રાખો, આપણો શોખ રાખો. જેટલો તમે શોખ કેળવશો ને એટલું તમને જીવન જીવવાની મજા આવશે. મારો જીવન જીવવાનો લક્ષ્ય જ પ્રાકૃતિક ખેતી છે. મને એ જ સૌથી વધારે ગમે છે. એટલે હું ગમે ત્યાં જાતી હોય, રસ્તામાં જાતી હોય તો મારી નજર ક્યાં હોય? ખેતી સામું. કયા ખેતરમાં શું વાવ્યું છે, એનો પાક કેવો છે, એની મોલાત કેવી છે, એ બધું જોતા જોતા જઈએ ને તો આપણે બહુ મજા આવે. અને આપણું ચિત્ત છે એ પૃથ્વી ઉપર રહે. ચિત્ત જેટલું પૃથ્વી ઉપર રહેશે ને એટલા રોગ ઓછા થશે આપણને. જો મહિલા રહેશે ને ગામડામાં ને ખેતી સંભાળશે ને તો પુરુષે પાછળ રહેવું જ પડશે. પણ મહિલા મજબૂર કરે છે પુરુષને, ટોર્ચરિંગ કરે છે, હાલો સિટીમાં, હાલો સિટીમાં. સિટીમાં જવાથી કોઈ ફાયદો નથી. ભાડાની રૂમમાં રહેવું, ગામડેથી ઉત્પાદન આવે એ તમારે ત્યાં વાપરવું, એના કરતા તમારી ખેતી છે એને ઓર્ગેનિક બનાવો. ઓર્ગેનિક બનાવશો તો ખર્ચ ઓછા લાગશે અને આ માં છે ને, માં ધરતી માં, એ તમને સો એ સો ટકા સાથ આપશે. એટલે મહિલાઓ જો આ ઝુંબેશ ઉપાડશે ને તો એક પણ ગામડામાંથી એક મહિલા બહાર જવાનું નહીં વિચારે, કારણ કે મહિલા પ્રધાન દેશ છે આપણો. ભલે આપણે આપણે એમ માનીએ કે મોદી સાહેબે પણ પચાસ પચાસ ટકા ઇલેક્શન લડવામાં પણ મહિલાઓને આજે કરી છે આગળ. તો મહિલાઓ તમે આગળ થાવ અને ખેતીનું નિષ્ણાંત હોય એની પાસે આપણે મિટિંગ કરાવીએ, આપણે પણ મિટિંગ કરીએ અને રાજ્ય દેવ દેવવ્રત રાજ્યપાલને આપણે બોલાવીએ કે ખેતી અમે કેવી રીતે ટકાવી શકીએ, આપણે ઓર્ગેનિક શાકભાજી કરીએ તો એના સારામાં સારા ભાવ ક્યાં મળે, ઈ આપણે એક જોવાનું. હું કહું છું અમરેલી જિલ્લો છે ને આપણો અમરેલી જિલ્લો થોડોક આપણને નાનો પડે છે, રાજકોટ જેટલું માર્કેટિંગ આપણને મળતું નથી. મારું આ ફૂલ છે ને મારે ગામમાં ને ગામમાં વેચાઈ જાય, ચલાલામાં ને ચલાલામાં ત્રણ દુકાન વાળા છે ને મારે ફૂલ બધા લઈ લે છે, મારે ક્યાંય જવું નથી પડતું. તો એવું માર્કેટિંગ આપણે ગોતીએ, કારણ કે રાજકોટ જઈએ તો આપણને મોંઘું પડે. તો એવું માનો કે વટાણા વાવો, ઈ આપણે શાકભાજીમાં વયા જાય, વટાણા ઓર્ગેનિક થઈ શકે, પુષ્કળ વટાણા આવે છે. વટાણાની ખેતી કરો, પાલક મેથીની ખેતી કરો, તમે આવી ખેતી કરો. કાંદા વેચીને કાળા એક એક મહિનામાં તો કાંદા વેચીને ઉત્પાદન એક એક વીઘાનું તો કરી જાઓ. દસ વીઘા હોય તો દસે વીઘામાં અલગ અલગ તમે ઉત્પાદન લ્યો, કયા પાકમાં તમને વધારે ઉત્પાદન આવ્યું એ તમને ખ્યાલ આવશે. બેનો મહેનત કરવા માંડો, બેસવાથી કોઈ દિવસ દાળ દર જાય નહીં, હું તો કહું છું. અને ગામડું સધર જો બનાવો તો જ તમારું જીવન સધર બનશે. અને તમારા જે વડવાઓએ જે જમીન સાચવી છે એ આજે પાંચ પચીસ વર્ષ પછી કોણ સાચવશે? તમને ઇન્ટરેસ્ટ નહીં હોય તો. એટલે તમે ઇન્ટરેસ્ટ લ્યો, તમારા દીકરાઓને અહીંયા લાવતા થાવ ગામડે અને એને પણ કયો. મેં તો મારા દીકરાઓ દીકરા દીકરીને બેને કીધું, જો જમીન જે સાચવશે ને એને હું આપીશ, પછી દીકરો હોય કે દીકરી હોય, એવું નહીં દીકરાને જ આપી દેવાનું બધું. દીકરો ન હાચવે ને પછી ખેતરના ખળા કરે તો હું દીકરાને આપીને તમે કરો. દીકરીને ઇન્ટરેસ્ટ હોય તો દીકરીને આપો જમીન, ઈ સાચવે. તમારા વારસદાર તો બે છે, દીકરાનો હક છે એટલો દીકરીનો હક છે. તો આવી રીતે તમે જો માનસિકતા ધરાવો તો બહેનો આજે બહુ હોશિયાર છે. હું એમ માનું છું કે બહેનો જો સવાર વહેલી ઉઠે છે પુરુષ કરતા પણ.
તો બેન જો રસોઈ બનાવે, બાળકોને સાચવે, સ્કૂલે મોકલે, એના નાસ્તા બનાવે, ઘરવાળાને ટિફિન બનાવે અને પાછી સાંજે મોડી સુવે પુરુષ કરતા. તો બહેનો એટલી તાકાતવાળી છે, તો બહેનોથી કયું કામ ન થાય? એક પણ કામ અજાણ્યું નથી. બહેનો અત્યારે ફોર વ્હીલો ચલાવે છે, ટુ વ્હીલો ચલાવે છે. ગામડામાં હું જોઉં છું, દીકરીઓ, નાની નાની દીકરીઓ ટુ વ્હીલ ચલાવતી હોય તો એ પણ ખેતરે જાય છે. તો એમાંથી જે કાંઈ સારું કાર્ય થતું હોય એમાંથી પ્રેરણા લઈ પ્રેરણા લઈ અને આપણે આગળ કાર્ય કરીએ તો આપણને જીવન જીવવાની મજા આવશે. ગામડાની રહેવાની એક મોજ છે. કાલ હું રાયડી ગામમાં ગઈ હતી, ચાર પાંચ ઘરની મેં મુલાકાત લીધી ખાંભા તાલુકાનું, તો એમાં બહેનો જો ખુશ ખુશ ખુશી ખુશીથી ખેતી કરે છે. મને બહુ ગમ્યું ઈ કે બહેનો જો ખેતી કરતી હશે ને તો એ બધી બહેનો છે ને એટલી સરસ પ્રેમાળ પ્રેમાળ ભાવની હતી ને આપણી સાથે એકદમ મેચ થઈ જાય. તો પ્રેમાળ લોકો છે ને એ એકદમ આપણી સાથે આપણી આપણી નજીક આવવા કરે. તો એવી બહેનોના સંગઠન કરી અને આજે જો ખેતી કરતી બહેનો થઈ જાય તો ઈ બહેનોને આપણે છે ને આગળ લઈ જવાની મારી ઈચ્છા છે. તો બહેનો બધા જ જોડાઈ અને ખેતી કરી સદ્ધર બનાવો, ગામડું સદ્ધર બનાવો, ઘર સદ્ધર બનાવો, રોગમુક્ત બનાવો. જીવન શેના માટે જીવવાનું?